ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિમાં દેશના ગૃહમંત્રી દ્વારા દેશભરમાં બ્લેક આઉટ જાહેર કરવામાં આવ્યું ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં બ્લેકઆઉટ કરાયું બુધવારે મોડી રાત્રે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય ત્રણેય સેનાના સંકલન સાથે રાત્રે એક પાંચથી એક ત્રીસ દરમિયાન માત્ર પચીસ મિનિટમાં આતંકવાદી નવ ટાર્ગેટને ભારતીય સીમામાં રહીને એર તબાહ કરી દીધું હતું જેથી આતંકવાદીઓ અને તેના આખા પાકિસ્તાનને ફાળ પડી છે દેશ દુનિયામાં ભારતને આતંકવાદ વિરુદ્ધ સમર્થન મળતા પાકિસ્તાન એકલવાયું પડ્યું છે અને આ રઘવાટ તેનાથી સહન નથી થઈ રહ્યો કારણ કે છેલ્લા પંદર દિવસથી પાકિસ્તાન યુદ્ધના ઉન્માદમાં ભારતને એટોમિક ધમકીઓ આપી પોતાની સેના બોર્ડર પર કેટલી સતક છે તે પ્રોપો ગેડા ચલાવી રહ્યો હતો જેની હવા ભારતે કાઢી નાખી છે ત્યારે પાકિસ્તાન પર ભરોસો કરી શકાય તેમ નથી ત્યારે તમામ શક્યતાઓને જોતા દેશના નાગરિકોની સુરક્ષા ઇમરજન્સી સમયે નાગરિકોએ કેવી રીતે સ્વબચાવ કરવો દુશ્મનોના બોમ્બ મારાથી બચવા બ્લેક આઉટ કરવું તે માટે દેશભરમાં મોકડ્રીલ અને બ્લેક આઉટ કરવામાં આવ્યો હતો ત્યારે વડોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ સાથે લોકોએ સ્વૈચ્છિક રીતે લાઇટો બંધ કરી હતી તો શહેરના ગાંધીનગર ગ્રુપ પાસે કેટલાક દેશભક્ત યુવકોએ વાહન ચાલકોને બ્લેક આઉટ દરમિયાન વાહનોની લાઇટો બંધ કરાવી હતી ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે સૂચના છે વડોદરા જે કેટેગરી વનની અંદર જે કરવાની હતી આયોજન કરવાની હતી સાંજે ઇનોર્બિટ મોલમાં પણ આપણે જોયું હતું કે બહુ સરસ આયોજન થયું હતું પબ્લિકનું બહુ સારું સહયોગ પણ મળ્યું આપણને મીડિયાના મિત્રોને પણ બહુ સારી રીતે આપણે શાંતિથી અને નિહાળ્યા બધું આપને માર્ગદર્શન પણ આપી પબ્લિક સુધી સંદેશ પણ પહોંચાડ્યા અને સાંજે વડોદરા મહાનગરપાલિકાની એનઇડી બોર્ડ્સ મારફતે તેમણે અપીલ કરી હતી પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે સિટી પોલીસ કમિશનરેટ તરફથી પણ અપીલ કરવામાં આવ્યું અને આપ જોઈ શકો છો આ વોલન્ટ્રીલી છે અને વડોદરાના નાગરિકને મેં અપીલ કરી હતી એટલે નવ્વાણું ટકા ઓલમોસ્ટ લોસ્ટ હન્ડ્રેડ પર્સન્ટ કમ્પ્લાયન્સ છે એ બહુ સારું વસ્તુ કહેવાય આ વડોદરાની જે કમ્પ્લાયન્સ છે એ દેશના એકસો ચાલીસ કરોડના લોકો માટે પણ એક પ્રેરણા છે કે જ્યારે પણ આવું ઘટના બને દેશના દેશના રાજ્ય સરકાર અને દેશના વડાપ્રધાન વડાપ્રધાનશ્રી જ્યારે અપીલ કરતા હોય કે આપણા માટે સપોર્ટ કરો દેશ માટે સમર્પિત કરો આ બહુ સારું એક દાખલો છે આ મેસેજ પબ્લિક માટે પણ સારું છે કે વડોદરા નાગરિકો બહુ કમ્પ્લેન છે સુંદર લોકો છે અને આ મીડિયાના મિત્રોને મારફતે આ મેસેજ પણ જાય છે અને આ મેસેજ આપ લઈ જાઓ છો આપને પણ આભાર માનું છું અને અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં કોઈ ઘટના ના બને પણ આવું પણ બને તો જેથી કરીને ફ્લાઇંગ એરક્રાફ્ટ અથવા ઇન્ફ્રારેડ મિસાઇલ સિસ્ટમ્સની ટ્રેક ના થાય એટલા માટે ઘરની અંદર લાઇટ બંધ કરવી પડદાથી બંધ કરવી એટલે ડાર્કનેસ આવી જાય અને આનાથી જાન બચી શકે જી કોઈ ગુમાવે નહીં એવા અપેક્ષા છે આનું તૈયારી અત્યારે સારી રીતે ચાલી રહ્યા છે અને આ વન ઓફ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ઐતિહાસિક જગ્યા છે માંડવી ગેટ એટલે અમે અહીંયા નિહાળવા માટે આવ્યા પોલીસ અને અમે આવ્યા છે એટલે આ આયોજન બહુ સુંદર રીતે તંત્ર કર્યું છે અને આપ લોકો પણ એને માહિતી પબ્લિક સુધી લઈ જાઓ છો વડોદરાને નાગરિકને વંદન કરું છું આભાર